અમદાવાદમાં વૃક્ષ કાપવાના કેસમાં ખુલાસો થયો છે. આખરે અમદાવાદમાં જે વૃક્ષ કાપવામાં આવ્યું હતું, આ કેસમાં ખુલાસો. ચિત્રા પબ્લિક સિટીના કર્મચારીએ વૃક્ષોનું નિકંદન કર્યાનો ખુલાસો. જાહેરાતનું બોર્ડ દેખાય તે માટે વૃક્ષોનું નિકંદન કર્યાનો ખુલાસો. ચિત્રા પબ્લિક સિટીને દસ લાખ રૂપિયાનો દંડ ફટકારવા કમિશનરને ભલામણ કરવામાં આવી છે.
પરંતુ જે તમે ગઈકાલ પરમ દિવસની ઘટના કીધી એની અંદર કોર્પોરેશનના અમારા વિભાગે જે તપાસ કરી એમાં એવું ધ્યાન પર આવ્યું છે કે એમણે પોતે એજન્સીના લોકોએ આ પ્રકારનું ટ્રીમિંગ કર્યું છે, એટલે એ નિર્ણય કર્યો છે કે ભાઈ આપણે એની પેનલ્ટી કરવી જોઈએ અને પેનલ્ટી માટે <clears throat> deputy municipal કમિશનરની સહીથી દસ લાખ રૂપિયાની પેનલ્ટી ચિત્રા એજન્સીને કરવા માટેનો જે ઠરાવ છે એ કમિશનરશ્રીને મોકલવામાં આવ્યો છે. કમિશનરશ્રી આની અંદર નિર્ણય લઈ અને પછી જે કોઈ પણ એજન્સી છે એને દંડ કરવાની કાર્યવાહી કરશે.